રાશિ મંડળની વાત કરીએ તો પ્રથમ રાશિની વાત કરીએ તો મેષ રાશિ છે. મેષ રાશિ એટલે જેના અક્ષર છે અલય. મેષ રાશિવાળા જાતકો આજે તમારા કામકાજમાં સારી પરિસ્થિતિ સુધરતી જણાય તેવા યોગ બની રહ્યા છે. નોકરી ધંધામાં પણ સારી તકો મળશે આજના દિવસ માટે. કોઈ પણ જાતના વ્યસનોથી બને ત્યાં સુધી દૂર રહેવું, કારણ કે વ્યસનથી વ્યાધિ વધે, ચિંતા વધે અપાર. વ્યસન કરો સદશાસ્ત્રનું, ભવદધિ ઉતરો પાર. સંતાનોની બાબતમાં પણ થોડી ચિંતા સામાન્ય રહેશે આજના દિવસ માટે. તો સંતાનો પ્રત્યે કાળજી રાખો, સંતાનોને થોડો સમય વધારે આપો, એને સમજવા માટે પ્રયત્ન કરો. આજનો દિવસ તમારા માટે આનંદદાયક બનશે. હવે વાત કરીએ બીજી રાશિની. બીજી રાશિ એટલે વૃષભ રાશિ. બબૌ અક્ષર છે વૃષભ રાશિના જાતકોને. મિત્રો, કોઈ પણ મકાન હોય, વાહન અથવા એને લગતા કોઈ પણ પ્રકારના કામકાજ હોય તેમાં સુખની વૃદ્ધિના સારા યોગ બની રહ્યા છે. સુખનો વધારો આજે થશે. જે કંઈ બચત કરશો તો એ તમારા માટે સારું રહેશે, કારણ કે નાણાકીય વ્યય રોકી શકશો આજના દિવસ માટે. આ પ્રમાણે કુટુંબની અંદર સામાન્ય તમને એવું લાગ્યા કરશે કે સ્વાર્થનો ભાવ જણાય છે. અમે બધા માટે કરીએ પણ કોઈ અમારા માટે નથી કરતું, પણ આવું ચિંતા કરવાનું કારણ નથી. સમય મારો સાધજે વાલા, કરું હું તો કાલાવાલા. કોર્ટ કચેરીના કામકાજમાં થોડીક સાવધાની રાખવી પડશે. મિથુન રાશિ. ક છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. મિત્રો, શારીરિક અને માનસિક આ બંને રીતે માણસ થાક અનુભવે ત્યારે સમજી લેવાનું કે ક્યાંક ને ક્યાંક ત્રુટિ છે. તો એ ત્રુટિને સમજવા માટે પ્રયત્ન કરજો, કારણ કે આજે શારીરિક અને માનસિક થાક અનુભવાશે. આમ એમ કહેવાય છે, ઘરનો બાળ્યો વનમાં જાય તો વનમાં લાગે આગ. ઘણી વખત બહાર એમ ઘરમાંથી એમ કે બહાર જાય તો શાંતિ મળશે, તો બહાર શાંતિ, જેના જીવનમાં શાંતિ ના હોય એને શાંતિ ક્યાં મળે? પણ સાચવવું તો પડે જ ને. આર્થિક પરિસ્થિતિની અંદર થોડીક સંતુલિતતા જણાશે આજના દિવસ માટે, પણ બને ત્યાં સુધી નકારાત્મક વિચારોને મનથી દૂર રાખવા માટે પ્રયત્ન કરો. બીજું, ઋતુ અત્યારે પરિવર્તિત થઈ રહી છે, ખાવા પીવામાં થોડી કાળજી રાખો, જેના કારણે સારું સારું ખાવાનું રાખો તો પછી દવાઈ સારી સારી લેવી પડશે. એના કરતાં થોડી ચરી પાડો અને થોડું સાત્વિક ખાવાનું આગ્રહ રાખો. આજનો દિવસ તમારા માટે બહુ સારો જવાનો છે. જય ગણેશ. ચલો, આજના પ્રથમ કોલર. મિત્રો, રાશિ મંડળની ચોથી રાશિની વાત કરીએ તો એ કર્ક રાશિ છે. કર્ક રાશિ એટલે જેના અક્ષર છે ડ અને હ. આજે અસંતોષની લાગણી કદાચ થોડી રહે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. હા, આર્થિક પાસું આજે મજબૂત બનશે. સ્નેહી સ્વજનોની મુલાકાત તમારી મનની પ્રસન્નતામાં વધારો કરશે આજના દિવસ માટે. તો એનો મતલબ એવો થાય કે સ્નેહી અને સ્વજનો આજે તમારા માટે એક અમૃત બની જશે. ગ્રહસ્થ જીવનની જો વાત કરીએ આજના દિવસ માટે તો સારી અનુકૂળતા દેખાઈ રહી છે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. સિંહ રાશિ, મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોના. સારા અને સાચા ખર્ચામાં કદાચ સારો ધનનો વ્યય થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ખોટા ખર્ચાઓની સંભાવનાઓ ઓછી દેખાય છે. વિદેશથી કોઈ મોટા લાભની સંભાવનાઓ દેખાતી હોય તો આજના દિવસ માટે વધારે તમારા માટે અનુકૂળતાવાળી બનશે. સાથે સાથે ભાગીદારો સાથે મતભેદ થાય તેવી શક્યતાઓ પણ જણાઈ રહી છે. મતલબ ભાગીદારો સાથે કામકાજ કરવામાં થોડું વિવેક રાખીને કામકાજ કરવું પડશે અને એના માટે ક્રોધ અને ચંચળતા ઉપર જેટલો સંયમ રાખશો એટલું તમારું કાર્ય સરળ બનશે. હવે કન્યા રાશિની વાત કરીએ. પ, ઠ અને ણ કન્યા રાશિના જાતકો માટે આજે કેવો રહેશે દિવસ?
મિત્રો, આવક જાવકની વાત કરીએ તો આજે પ્રમાણ સમાંતર જળવાય રહે તેવી વાત છે. દાંપત્ય જીવનમાં એક શાંતિ પણ મળશે, સારું સુખ પણ મળશે. તમારો પ્રભાવ, તમારા વર્ચસ્વમાં આજના દિવસ માટે એક સારો વધારો થાય અને બને ત્યાં સુધી તણાવવાળા કામકાજ હોય, ટેન્શનવાળા કામકાજ હોય, બને તો દૂર રહેજો એનાથી, કારણ કે તણાવ ને ટેન્શન તો જીવનમાં નહીં માંગો તોય મળી જવાના છે. પણ જેટલા દૂર રહેશો પ્રસન્નતાનો અનુભવ કરવા માટે, પ્રસન્નતા જેટલી વધશે, તણાવ ટેન્શન એટલું તમારું દૂર થશે. જય ગણેશ. કોલર મિત્ર સાથે વાત કરીએ. હલો, તુલા રાશિની વાત કરીએ. ર અને ત અક્ષર છે તુલા રાશિવાળા જાતકોને, તો આજનો દિવસ તુલા રાશિવાળા જાતકો માટે કેવો રહેશે? કોઈ પણ કામકાજ એવા હોય કે જે હરીફાઈવાળા હોય, હરીફાઈવાળા કામકાજની અંદર તમારો વિજય આજે નિશ્ચિત છે. મતલબ આજે સારો દિવસ તમારા માટે છે. જેટલી મહેનત કરશો એ મહેનતના પ્રમાણમાં પણ સારું પરિણામ તમને પ્રાપ્ત થશે. જેના લગ્ન થઈ ગયેલા હોય એવા લોકો માટે સાસરા પક્ષની લાભની સંભાવનાઓ છે, અને કદાચ ના થયા હોય થોડી રાહ જોજો, ક્યારેક સૌ અવસર તો પાછો આવશે જ. પણ વ્યર્થ દોડાદોડીથી દૂર રહેજો, ખોટી ભાગાદોડીથી દૂર રહેજો. બને એટલું આમ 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 લેસન કરીને કામકાજ કરજો, બહુ આનંદ થશે આજના દિવસ માટે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને. મિત્રો, પારિવારિક જીવનની અંદર આજના દિવસ માટે એક સારું સુખ મળશે, સારી શાંતિની પ્રાપ્તિ થશે. સંતાનોના કોઈ પણ પ્રકારના પ્રશ્ન હોય તો આજના દિવસ માટે હળવાશ અનુભવાય તેવા યોગ દેખાઈ રહ્યા છે. કામકાજમાં વૃદ્ધિ થાય, આવકમાં નવા સાધનોની પ્રાપ્તિ થાય, નવી આવક ખુલે આજના દિવસ માટે. મતલબ કે આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ દેખાઈ રહ્યો છે. ધન રાશિની વાત કરીએ તો ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના. રોજગારી માટે તમે કોઈ પણ પ્રયત્ન કરી રહ્યા છો, કોઈ પણ પ્રકારે કઈ કઈ એપ્લિકેશન કઈ કઈ કર્યું છે, તો આજના દિવસ માટે કોઈ નવી તકો સારી મળે તેવી સંભાવનાઓ દેખાય છે. કારણ છે શું ખબર છે? કામકાજની અંદર આનંદની અનુભૂતિ થાય અને આનંદની અનુભૂતિ ત્યારે થાય જ્યારે આપણું કાર્ય સરળતાથી સફળતા તરફ લઈ જાય. ધાર્મિક કામમાં પણ મન લાગે આજના દિવસ માટે, કારણ કે માણસ થાક્યો હાર્યો ભગવાન પાસે જાય છે. આપણે પ્રસન્ન બની ભગવાન પાસે જાઓ, એનાથી સારી સફળતા મળશે, તમારું ધાર્મિક કામમાં મન લાગશે. મોસાળ પક્ષે પણ લાભની શક્યતાઓ આજના દિવસ માટે આજે સારી દેખાઈ રહી છે ધન રાશિના જાતકોને. જય ગણેશ. મિત્રો, મકર રાશિની વાત કરીએ, ખ અને જ જેના અક્ષર છે એવા મકર રાશિવાળા જાતકો માટે કોઈ પણ ધંધાકીય યોજનાઓ બનાવવાની હોય આજના દિવસ માટે સફળતા સારી મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. મોટા ભાઈઓનો સહયોગ મળે, ઘરમાં વડીલ વર્ગનો સહયોગ મળે તો સમજી લો તમારા કાર્ય સરળ બનશે. કારણ વગરના વાદ વિવાદથી બચીને કામકાજ કરજો, સારી સફળતાની પ્રાપ્તિ થશે. આર્થિક લાભની સંભાવનાઓ આજના દિવસ માટે સારી દેખાઈ રહી છે. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ જેના અક્ષર જેવા કુંભ રાશિવાળા જાતકો માટે માનસિક સાધારણ પરેશાની રહે તેવી શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. કામકાજમાં થોડી નિષ્ફળતાથી બચીને કામકાજ કરવું પડશે. ધંધાકીય સફળતામાં થોડાક અવરોધ પણ આજના દિવસ માટે દેખાય. આર્થિક બાબતોમાં સામાન્ય પરેશાની રહેશે. મતલબ આજનો દિવસ થોડોક વધારે સાચવો અને ભગવાન ગણપતિનું સ્મરણ કરો, વધારે સારી તમારી આજે પરેશાનીઓ છે એમાંથી થોડી મુક્તિ મળશે.
મીન રાશિ, દ ચ જ અને થ અક્ષર છે મીન રાશિના જાતકોને. વ્યક્તિગત ઓળખાણ આજના દિવસ માટે ખૂબ જ સારો લાભ કરાવડાવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. નાના મોટા રોકાણ તમારા કામકાજમાં સારી સફળતા અપાવશે. નોકરી ધંધામાં પણ ઉન્નતિના સારા યોગ દેખાઈ રહ્યા છે. તબિયતની બાબતમાં પણ અનુકૂળતા સારી દેખાઈ રહી છે, છતાં થોડુંક અત્યારે ઋતુ અનુકૂળ થોડું ધ્યાન રાખીને કામકાજ કરવાનું રહેશે. જન્મ તારીખ. જય ગણેશ. હવે મિત્રો.